અનન્યાશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે. ભગવદ્ ગીતામાં વારંવાર અનન્યતાની વાત ભગવાન શ્રી કૃષ્ણે કરી છે. આ અનન્યતા શું કહેવાય, શેને કહેવાય? નારદ ભક્તિ સૂત્રમાં કહ્યું છે, અન્યાશ્રયાણામ ત્યાગ અનન્યતા. અન્યાશ્રયનો ત્યાગ એને અનન્યતા કહેવાય છે. અને આવી અનન્યતાની અપેક્ષા ભગવાન શ્રી કૃષ્ણને છે. આપણે વિચારવાનું છે કે ભગવાન કૃષ્ણ કોણ છે? ભગવાન કૃષ્ણ અને બીજા બધા જે તત્વો છે એ સમાન છે કે એમાં કંઈક ફરક છે? શાસ્ત્રનો સિદ્ધાંત એવો છે કે જેટલા પણ દેવો છે, આ બધા જ દેવો દેવતાઓ એ ભગવાનના એ વિભૂતિ રૂપ છે. દેવોને ભગવાનના અંગ તરીકે પણ કીધા છે, પરંતુ જેને શાસ્ત્રોમાં ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ તરીકે જેમનો ઉલ્લેખ કરવામાં આવે છે તે કોણ છે? તો સ્પષ્ટ રીતે શાસ્ત્રોમાં નિર્દેશ કરવામાં આવ્યો છે કે એ તત્વ ભગવાન શ્રી કૃષ્ણ છે. ભાગવતની અંદર કીધું કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. અને ઉપનિષદોની અંદર પણ કૃષિર્ભૂવાચક શબ્દ અણશ્ચ નિર્વૃતિવાચક તયોરૈક્યમ પરમ બ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. કૃષ્ણ તત્વને પરબ્રહ્મ તરીકે ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે. અને માટે ગોપાલ એવ પરમ તત્વમ, એ રીતે ગોપાલ તત્વને પરમ તત્વ તરીકે બતાડવામાં આવ્યું છે. એટલે આ રીતે જો આપણે જોઈએ અને ભગવદ્ ગીતાને આધારે પણ જોઈએ તો ભગવદ્ ગીતાના 15મા અધ્યાયમાં પણ ભગવાને સ્પષ્ટ કહ્યું છે કે હું ક્ષર અક્ષરથી પણ ઉત્તમ હોવાથી પુરુષોત્તમ છું. અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ યો મામેવમસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમમ સસર્વવિદ ભજતિ મામ વગેરે શબ્દોની અંદર હું પુરુષોત્તમ છું એમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. ઘણા લોકો એમ સમજે છે કે ગમે તે દેવ હોય, ગમે તે દેવ, કોઈની પણ ભક્તિ કરો, બધા દેવ સરખા છે. પરંતુ શાસ્ત્ર એમ નથી કહેતું. દરેક તત્વો પોતપોતાનામાં પોતાની રીતે એમનું એક સ્વરૂપ બનેલું છે. અને માટે ભગવાને એમ કીધું છે કે દેવાન દેવ યજો યાંતિ મદભક્તાઃ યાંતિ મામપી. બીજા દેવોથી પોતાને પૃથક ગણાવ્યા છે કે દેવતાઓનું યજન કરનારા એ દેવોનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે અને મદભક્તાઃ યાંતિ મામપી, મારા ભક્તો એ મારું યજન કરે છે, એ તો મને પ્રાપ્ત કરે છે. પોતાનો ભેદ બતાડ્યો કે નહીં બતાડ્યો? આની અંદર સ્પષ્ટ રીતે ભગવાને પોતાનો ભેદ બતાડ્યો છે. આના ઉપર, આ બધા ગ્રંથોના ઉપર ઘણા ભાષ્યો અને વ્યાખ્યાઓ છે, જેમાં યાંતિ દેવવ્રતા દેવાન પિતૃન યાંતિ પિતૃવ્રતાઃ ભૂતાની યાંતિ ભૂતેજ્યાઃ યાંતિ મદ યાજિનોપી મામ. અહીંયા શંકરાચાર્યજીનું, આદિ શંકરાચાર્યજીના ભાષ્યમાં બહુ સુંદર કહેવામાં આવ્યું છે કે યાંતિ મદ યાજિનઃ મદ યજનશીલાઃ વૈષ્ણવાઃ મામેવ. મારું યજન કરવાની જેમનો સ્વભાવ છે, મારું જ સેવન કરવાનો, મારી જ ભક્તિ કરવાનો જેમનું શીલ છે, સ્વભાવ છે, એવા કોણ છે? એવા તો વૈષ્ણવો છે. અને એ વૈષ્ણવો એ મને જ પ્રાપ્ત કરે છે.
બહુ સુંદર ત્યાં ભગવાન કૃષ્ણના તાત્પર્યને આદિ શંકરાચાર્યજીએ આ તાત્પર્યનો ખુલાસો કર્યો છે કે સમાને પ્યાયાસે મામેવ ન ભજન્તે અજ્ઞાનાત તેન તે અલ્પફલ ભાજઃ ભવંતી. આપણે આ જોવાનું છે. આ શ્રી શંકરાચાર્યજી, આદિ શંકરાચાર્યજી કે છે કે આપણે જે યજન કરવાનો પ્રયત્ન કરીએ છીએ, આપણે જે યજન કરીએ છીએ, ભજન કરીએ છીએ, સેવન કરીએ છીએ, એ આપણે જે આપણા જીવનનો અમૂલ્ય સમય યજન સેવનમાં આપીએ, હવે એ આપણે દેવતાંતરોના માટે આપીએ. માની લો કે એક કલાક આપણે દેવતાંતરોના યજનમાં આપ્યો અને એક કલાક આપણે પૂર્ણ પુરુષોત્તમના યજનમાં એમના સેવનમાં આપ્યો. શ્રી શંકરાચાર્યજી સમજાવે છે કે સમાને બી આયાસે, એની અંદર એક સરખો જ પ્રયાસ થયો, એક સરખો જ પ્રયાસ બંનેને માટે આપણે કર્યો, પરંતુ ભગવાનને માટેનો જે પ્રયાસ કર્યો એ અનંત ફલ આપનારો બને છે, અને જે દેવતાંતરોના યજનને માટે પ્રયાસ કર્યો હોય એ કેવો છે? એ અલ્પ ફલ આપનારો છે. આ વસ્તુ શંકરાચાર્યજી સમજાવે છે બહુ સુંદર રીતે. બીજે પણ શંકરાચાર્યજીએ આ જ વસ્તુ સમજાવી છે. અંતવત્તુ ફલંતેષામ તદ્ભવતિ અલ્પમેધસામ દેવાન દેવયજો યાંતિ મદ્ભક્તાઃ યાંતિ મામપી. અહીંયા શ્રી શંકરાચાર્યજી ભગવાનનો અભિપ્રાય તાત્પર્ય ખોલે છે કે એવમ સમાને બી આયાસે મામેવ ન પ્રપદ્યન્તે અનંત ફલાય અહો ખલુ કષ્ટમ વર્તતે, અહો ખલુ કષ્ટમ વર્તતે ઇત્યનુક્રોશમ દર્શયતિ ભગવાન. ભગવાન બહુ જે જીવો ભગવાનને છોડીને જે દેવતાંતરોનું યજન કરે છે એમને જોઈને ભગવાન કહી રહ્યા છે, એ ભગવાનનો આશય શંકરાચાર્યજી વ્યક્ત કરે છે. શું કરે છે વ્યક્ત? ભગવાન એમ કહેવા માંગે છે, શંકરાચાર્યજી કહે છે કે ભગવાન એમ કહેવા માંગે છે કે બંનેનું યજન કરવામાં, મને છોડીને દેવતાંતરોનું યજન કરવામાં પણ એટલો જ ટાઈમ જાય છે, અને એટલો જ ટાઈમ તમે મારા માટે આપો તો એમાં પણ એટલો જ ટાઈમ જાય. આયાસ સમાન છે, પણ સમાને પી આયાસે એટલો ટાઈમ આપવાનો છે, પણ એટલો ટાઈમ મારે માટે નથી આપતા, ભગવાનના ભજનમાં નથી આપતા. સમાનેપી આયાસે મામેવ ન પ્રપદ્યંતે. ભગવાન કહે છે કે અરે મારા શરણમાં આવો અને મારે માટે મારા સેવનમાં તમારો પ્રયાસ કરો. ભગવાનને દયા આવે છે કે આ બિચારા જીવો કેવા અજ્ઞાની છે કે જેટલો સમય બીજે આપે છે એટલો જ સમય જો મારે માટે આપે તો એમને અનંત ફલ મળી જાય, અનંત ફલ મળી જાય. એવમ સમાને પ્યાયાસે મામેવ ન પ્રપદ્યંતે અનંત ફલાય અહો ખલુ કષ્ટમ વર્તતે. ભગવાન કહે છે કે ખરેખર આ બહુ દયનીય દશા છે આ બચારા જીવોની. ઇતિ અનુક્રોશમ દર્શયતિ. અનુક્રોશ એટલે દયા. ભગવાનને દયા આવે છે. જે જીવો ભગવાનને માટેનો પ્રયાસ છોડીને, ભગવાનને માટેનો આયાસ છોડીને, એક તરફ તો એમ કહીએ કે સમય નથી, સમય નથી, સમય નથી, અને જે મળેલો સમય હોય તેમાં ભગવાનને બદલે ઇતરત્ર જો આયાસ કરવામાં આવે તો ભગવાન એમ કે છે કે આટલો સમય જો મારામાં લગાડે તો એને અનંત ફલ મળી જાય. પરંતુ એનું અજ્ઞાન બચારાનું કેવું છે કે મારે માટે આટલો આયાસ નથી કરતો, ભગવાનને દયા આવે છે. એવમ સમાને પ્યાયાસે મામેવ ન પ્રપદ્યંતે અનંત ફલાય અહો ખલુ કષ્ટમ વર્તતે ઇત્યનુક્રોશમ દર્શયતિ ભગવાન. ભગવાનને દયા આવે છે. એટલે ખરેખર આપણા જીવનની એક એક ક્ષણ એ આપણા જે સર્વસ્વ છે, આપણા જે આરાધ્ય છે, આપણે જેમને સર્વ સમર્પણ કર્યું છે એમને માટેની હોવી જોઈએ. આપણે એ લક્ષ્ય નક્કી કરવાનું છે કે ભાઈ ક્યાં જવું છે, આપણે કયું તત્વ પ્રાપ્ત કરવું છે. ભગવાન પોતે એમ ઈચ્છે છે કે તમે મારે માટે પ્રયાસ કરો, તમારો આયાસ મારે માટે ન કરો, એમ ભગવાન કૃષ્ણ ઈચ્છે છે. માટે ભગવાને કીધું કે અંતવત્તુ ફલંતેષામ તદ્ભવતી અલ્પમેધસામ. બહુ જ અલ્પ બુદ્ધિવાળાઓ છે એ આવું અંતવત ફલ, નાશવંત ફલ એ મેળવવા માટે પ્રયાસ કરે. હવે જરા વૈષ્ણવજનો વિચાર કરો કે શંકરાચાર્યજી પોતે આ સમજાવી રહ્યા છે. ભગવાન કૃષ્ણના ગીતાના વચનોને, સપ્તમાધ્યાયના આ વચનને શંકરાચાર્યજી સમજાવે છે. નવમાધ્યાયના પણ ભગવાનના વચનને યાંતિમદ યાજિનોપી મામને શંકરાચાર્યજી સમજાવે છે કે મદ યાજિનઃ મદ યજનશીલાઃ વૈષ્ણવાઃ મામેવ યાંતિ. એટલે આપણો સ્વભાવ એ હોવો જોઈએ કે આપણે આપણા પૂર્ણ પુરુષોત્તમ સ્વામી આપણે કોને સમર્પણ કર્યું છે? ભગવાન સાથે ગદ્દારી કરીએ છીએ. ભગવાન આગળ હાથમાં તુલસી લઈને દેહ, ઇન્દ્રિય, અંતઃકરણ, પ્રાણ એના ધર્મો, પતિ, પુત્ર, પિતા, માતા, સ્ત્રી, આપતજન, ઘર, ધન, આલોક સંબંધી બધું, પરલોક સંબંધી બધું એ હું હે પ્રભો, હે કૃષ્ણ આપને સમર્પિત કરું છું. એ રીતે ભગવાન આગળ પ્રતિજ્ઞા કરીને હાથમાં તુલસી લઈને ભગવાનની સામે ઊભા રહીને અને તે પણ મંત્રપૂર્વક પ્રતિજ્ઞા કરીએ, અને તે મંત્ર પણ સાક્ષાત ભગવાન મુખારવિંદમાંથી જે પ્રકટ થયો છે એ મંત્ર બોલીને આપણે ભગવાન આગળ પ્રતિજ્ઞા કરીએ અને છેવટે એ તુલસી ભગવાનના ચરણોમાં સમર્પાય અને આપણે ભગવાન સાથે ગદ્દારી કરીએ, ક્યાંય ના નહીં રહીએ. આપણે ભગવાનને જો આપણે અનન્યતા પ્રિય હોય ને જો આપણે અનન્ય ભાવ ન રાખીએ, ભગવાને ગીતામાં કીધું છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ભગવાને પરિત્યાગ પૂર્વક કેમ કીધું છે? સર્વ ધર્મોનો શરણ વિરોધી સર્વ ધર્મોના પરિત્યાગ પૂર્વક પોતાની શરણાગતિ કીધી છે. એટલે ખરેખર આપણે વૈષ્ણવજનોએ જે ભગવાનને શરણાગત થયા છે ને જેમણે અનન્ય વ્રત લીધું છે, યાદ રાખજો, આપણી જે ભક્તિ છે એ અનન્ય વ્રત વાળી ભક્તિ છે. આપણે અનન્યતાનું વ્રત લીધેલું છે. બીજાઓની ભક્તિ અલગ પ્રકારની હોય, બીજાઓની ભક્તિ જે પ્રકારની છે તેમને માટે તે પ્રકારે ભલે જે કંઈ હોય તે એમને મુબારક હોઈ શકે. આપણે અનન્યતાનું વ્રત લીધું છે એટલે આપણે માટે તો અન્ય સંબંધ ગંધોપી કંધરામેવ બાધતે. અને આપણે ભગવાન કૃષ્ણના જો આપણે શરણાગત જીવો છીએ તો ભગવાન કૃષ્ણ પ્રત્યે સમર્પિત અને આદર હોવાને કારણે, પરમાદર હોવાને કારણે, પરમાદરો બહુષુ ન ભવતી, પરમાદર એક જ ઠેકાણે થાય. એટલે પરમાદર ભગવાનના ચરણોમાં હોવાને કારણે એમના વિભૂતિ સ્વરૂપો પણ આપણે માટે સન્માનનીય છે. એમનો કોઈ આપણે અનાદર કરી શકીએ જ નહીં, સાચો વૈષ્ણવ કરી શકે જ નહીં. પણ જે આપણો સાચો વૈષ્ણવ હોય એનું ચિત્ત ક્યાંય પણ બીજે ભગવાનના ચરણારવિંદ સિવાય જાય નહીં ને માને નહીં.
એટલે ખરેખર આપણે ભટકતા જઈ રહ્યા છીએ અને આ બાબતની અંદર આપણા ગુરુવર્ગે પણ આપણા વૈષ્ણવજનોને સાચી દિશા પોતાના આચરણ દ્વારા પણ દેખાડવી.